ગુડ મોર્નિંગ, જય મા મોગલ, જય મુરલીધર. મારી યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં જશો ભાઈ? તો હું અચાનક ઘરે પૂગી આવ્યો છું મિત્રો. અને ભાઈ, ઘરે આપણે કાલ પૂગી આવ્યા હતા, કાલ મેં વિડીયો જ નહોતો ઉતાર્યો. તો હવે એને આપણો કુટુંબમાં વિવાહ હે, લગ્ન કહેવાય એટલે પ્રસંગ. તો આપણે હમણાં લગ્ન પ્રસંગ કરવાના છે ને મિત્રો, આપણે હોળી કરીને પાછું ગાડીમાં જવાનું છે મિત્રો. મહિનોથી પછી હું ઘરે આવ્યો છું, તો હવે હોરી બોરી કરી, હોરી કરીને સીધે સીધા આપણે ગાડીમાં જશું, હોરી વેલા કે હોરી પછી. આપણે સવાર સવારમાં બે ગયા મસ્ત મજાના ગાંઠિયા ખાવા માટે. તો આ છે વણેલા ગાંઠિયા ભાઈ, ને આ છે આપણી ટેટી, આ છે ભાઈ કઢી, સંભારો, ચટણી. તો હાલો, મસ્ત મજાના ગાંઠિયા ખાઈ લે, જલેબી પાસે. આપણે આજે આવી ગયા ભાઈ, ઘરે આવ્યા ને તો રહેવાનું નહીં, એટલે ભાઈબંધ પાસે મોવારા કપાવવા માટે. કેમ હે ભાઈબંધ?
જલસે જલસો.
કેમ, ગાડીમાં આવવું હોય તારે?
ના, હું ગાડીમાં નતો.
નથી આવવું? આપણે જવાના હે હોરી પેલા કે હોરી પછી હો?
જવાય.
હા મિત્રો, તો હવે આપણે ગાડીમાં જવાનું હોય અને હવે આપણે મસ્ત મજાના મોવારા કપાવવા આવી ગયા, કેમ કે આપણે જવાનું છે ભાઈ લગનમાં. એટલે જા મસ્ત મજાના મોવારા કપાવવા આવી ગયા રેહાનભાઈ પાસે.
એ આપણે બીજાને જ લગ્ન કરવાના છે, આપણા તો થાય જ નહીં. ઉપર વાળા નામમાં લિસ્ટમાં નામ લખતા જ ભૂલી ગયા.
હા, એ વાત હાચી હો.
દેહે નહીં કોઈ.
હા મિત્રો, ઘણા દી પછી આપણે ગામનો નજારો કંઈક જોયા લઈએ છે ભાઈ. ઘણા દી પછી આજે આપણે ગામની અંદર એન્ટર. કાલ સવારે હું 100 વાગ્યાનો કાલ સવારે આવી ગયો હતો. પણ કાલનો વિડીયો, કાલે મેં વિડીયો નહોતો ઉતાર્યો. કાલે મેં વિડીયો મિત્રો નહોતો ઉતાર્યો, આજે વિડીયો ઉતારું હું. એટલે હવે જે પણ નવા હોય લાઈક સબસ્ક્રાઈબ કરી નાખજો. આપણું ચેનલ મોનિટાઈઝ થઈ જાય ને આપણે પાછા ગાડીમાં જાય ને મિત્રો, ત્યાં લગનમાં આપણા ડોલર દેખાય, ડોલર બનવાનું ચાલુ થઈ જાય. મોનિટાઈઝ થવું થવું હોય તો આપણે ગાડીમાં જાય ત્યાં લગન આપણું ડોલર બનવાના ચાલુ થઈ જાય, પૈસા પૈસા ને કા. તો હાલો, હવે મોરા કપાઈ જાય એટલે મળીએ. અમે બાલ કાપી દીધા છે ભાઈ, ભાઈ બાલ કાપી દીધા મસ્ત મજાના. અને મિત્રો, આજે વાવડો કેવો હે?
તારા ભાવ તો હોય કઈ ઘટે નહીં.
કઈ ઘટે નહીં મિત્રો, નારિયેળી વારિયેળી ને બધી ફુકારી મારે હે મેન રોડ ઉપર, એવો વાવડો હે ને.
તો
તો અમે મોબાઈલ જોઈએ બે બેઠા બેઠા, સામે વનરાજભાઈ કામ કરે છે. જો જો મિત્રો, સામેથી વનરાજભાઈ હાથ ઊંચો કરે છે. એ તો ભાઈ દુકાનની સાફ સફાઈ કરે છે. તો મિત્રો, અહીંયા આપણા ગામમાં જીરા ઉપડી ગયા છે. જો, જીરાના ઉંદરિયા પડ્યા છે. આ રહ્યા મિત્રો જીરાના ઉંદરિયા. આ ભાઈબંધની દુકાન છે. વીરને જરી પરેલા સાફા રે, વીરને જોટાડી બંધુ.
આપણા નકરે કોઈ દેવાનું છે નહીં, આપણે બીજાની સ્ટોરી રાખવાની છે ખાલી.
તારી તારી રાખવાની હતી હમણાં.
ઉપાધિ હે, આ બાને મને ક્યાં કોઈ દે હે? મારું મોટું છે ને ના પાડ દે કે ના, અમારે કઈ નથી કરવું ભાઈ.
એટલે ભાઈ, આના મોઢામાં શું ખામી છે? ફાકી થૂક નાખે, જો ફાકી થૂક નાખે, ફાકી થૂક નાખે.
આમી તો કઈ નટ આપણા પણ નાખ્યું આપણે હે.
જો વનરાજ આવે સામેથી.
જો ડોન આવે, કિંદરખેડાનો ડોન. આ હે ને ભાઈ, બપોરનો અત્યારે 1 વાગવા આવ્યો હે ને આપણે ઘરે હે ને જરાય પણ એટલે બહુ તડકો નથી મિત્રો. જેવો આપણે મહારાષ્ટ્રમાં તડકો હોય ને એવો તડકો તો અહીંયા હે જ નથી. ને અહીંયા ભાઈ આજે હે ને સવારનો અવરાયું મળ્યું હે ને, એટલે 11 વાગ્યાનો ભાઈ વાવડો આવે છે ફૂલ, ટાઢી ટાઢી હવા આવે છે મિત્રો, ઠંડી લાગી જાય ને એવી હવા આવે છે. અને જો ભાઈ ફૂલ આવ્યા છે એટલા દીમાં કેવા મસ્ત મસ્ત. આ મિત્રો બધો કૂસો પડ્યો છે, હવે ઝાડવાનો ફાળ ખરે છે બદામણીનો. એટલે અત્યારે વાવડો છે મિત્રો, અવરાયું મળ્યું છે એટલે વાસુ જવા દ્યો. અને મિત્રો હવે આપણે હોરી કરીને જવાના છે ભાઈ પાછા ગાડીમાં, એટલે આપણે વરે ગાડીના બ્લોગ આવશે મિત્રો. પોરબંદર ટુ મોરબી ટુ હૈદરાબાદ ને હૈદરાબાદ ટુ ગાંધીધામ ને એવા બ્લોગ આવશે હમણાં મિત્રો. આપણે હોરી પછી જવાના છે પાછા ગાડીની અંદર. પછી નાનો તડકો પાછો દેખાડીશું આપણે કેવો ખે એવો. હાલો મિત્રો, તો આપણે ઘડીક વાર આરામ કરી લઈએ, મળીએ બપોર પછી મિત્રો. હું ઘરે કેના કારણે આવ્યો છું હું તમને એ પહેલાં તો કહી દઉં ભાઈ, મારે મારી ફૂઈની દીકરીના અને દીકરાના પાસે લગ્ન છે અને આજથી જ ચાલુ થયા છે મિત્રો. અત્યારે હવે આપણે રાતેથી જાશું. અને મિત્રો કાલે હે ને મારી મોટાપની દીકરીની વારણા હતા જાનમાં, તો હું પૂગી ન ગયો, કેમ કે ભાઈ ગાડી આપણે ખાલી કરીને આવ્યા હતા એટલે ને આવવાનું પછી ઓશિતાનું નક્કી થઈ ગયું હતું, એટલે પછી આપણે ઘરે પૂગી આવ્યા છે. ને હવે મિત્રો આપણે હે ને એવા લગ્ન હાટું જ આવ્યો છું ઘરે. તો હવે લગ્ન પતી જશે એટલે 13 તારીખે અમારામાં 13 તારીખે હોરી કરે છે, બાકી બધે 14 હોરી કરે છે. તો અમારામાં લગ્ન પતી જશે એટલે સીધે સીધી હોરી આવી જશે, એટલે આપણે હોરી કરી અને સીધે સીધા મિત્રો આપણે પાછા ગાડીમાં નીકળી જશે. ઘણા દિવસે હું હોન્ડા ચલાવું છું મિત્રો, એક મહિનો જેવું થઈ ગયો આસપાસ હું અત્યારે હોન્ડા ચલાવું છું. અને મિત્રો આપણે હમણાં ભાઈ ગાડીમાં હતા એટલે હોન્ડા તો એમને પડ્યું હતું ઘરે, એટલે કોઈ હાકે તો નહીં. અને હવે મિત્રો હું પાછો એના હોરી પેલા કે હોરી કરીને ગાડીમાં જાય, એટલે આપણે હમણાં ટૂંક સમયની અંદર ગાડી હાંકતા હે મિત્રો. ટૂંક સમયની અંદર મિત્રો આપણે ગાડીમાં કાકાજી બોલાવતા હે હૈદરાબાદ એ બાજુ. તો હમણાં આપણે ગાડીમાં જવાનું હોય મિત્રો, હોરી પહેલા કે હોરી પછી, એ તો હું તમને કહી દે મિત્રો આવતા બીજા વિડીયોની અંદર. અને અત્યારે આપણે જઈએ છે ભાઈ બોગવદર, આપણા ફોનમાં એક કવર નખાવા માટે અને ગ્લાસ નખાવા માટે. જો મિત્રો બાકાજી કે બોલાવીએ છે હોન્ડાની. આ રાજુ ગયો મિત્રો. તો હાલો કન્ટિન્યુ બોગોદર મળીએ પૂગીને. બોગોદરથી ભાઈ નવું કવર લઈ આવ્યો હું આઈફોન માટેનું, કેવું લાગે છે જરા કોમેન્ટ કરી દેજો મિત્રો. બહુ મસ્ત કવર મને તો લાગે છે. અને આપણા રેહાનભાઈ બેઠા છે, તો રેહાનભાઈ શું કરો છો?
અત્યારે ઇન્સ્ટામાં ગોકા મારતા હોય ભાઈ.
હા ભાઈ, રીલું જોતા હોય. તો મિત્રો આપણે બે બે ફોન લઈને આવ્યા છે, એક આપણો સેમસંગનો. તો હવે આપણે રેહાનભાઈ પાસે ને મસ્તીનું મોઢું દોરાવવાનું હોય, કેમ કે રેહાનભાઈ આજે આપણે જવાનું હોય લગ્નમાં મસ્ત મજાના.
આપણે બે જવાના છે કે એકલો જવાનો?
હા, તમારે આવું?
આવવાનું જ હોય ને.
હા, તો આપણે જવાનું મિત્રો લગ્નમાં, એટલે હવે એને આપણે હેના આની પાસે હેના મોઢું મોઢું ધોવરાવો, મોઢું મોઢું ધોવરાવી નાખીએ.
સમજી શકો છો તમે અટાણે તા.
અને ભાઈ હાઈવે ઉપર દુકાન ન નખાય, આ રિક્ષા જાય ને એટલે માથું ચડાવી મળે. મિત્રો તો હાલો મસ્ત મજાનો બાલ બાલ સેટ કરે. ભાઈ ગીત વગાડમાં કોપીરાઇટ આવી જાય, એટલે કે આમાં આવે આપણે કેમ ખાઈ લેવું હોય એમ ખાવા ન દે. તો હાલો મિત્રો મસ્ત મજાનું કરી નાખીએ મોઢું બોઢું. પછી આપણે આવી ગયા છે ભાઈ અત્યારે નાથા અને મંદિરે. ને ભાઈ આ છે દુદા ઢાંગરનું કૂતરું, આ છે નાથા મોઢવાડિયાનું કૂતરું, આ છે મિત્રો નાગાજણ સિસોદિયાનું કૂતરું. તો આપણે મસ્ત મજાના દર્શન બર્શન કરી લીધા છે ને હવે આપણે જવાનું ભાઈ સાંજીમાં. તો હાલો કન્ટિન્યુ. એક મસ્ત મજાનું મંદિર છે, તો આપણે દર્શન કરવા માટે આવી ગયા છે. તો મિત્રો આ ટંકોરો જોવો ખાલી. હા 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 મિત્રો આ મંદિરે હાસણું માર્યું છે ફાઇનલી. હવે દર્શન પાછા આવક જાવકમાં કર્યું મિત્રો. અત્યારે આરતીનાથી પગે લાગી લઈએ. અહીંયા હે મિત્રો પાસે હે સાંજી, સામે દેખાય ને. તો હાલો હવે આપણે જઈએ સીધા સાંજી. લગ્નમાં પહોંચી આવ્યા છે ને આ છે ભાઈ લગ્નનું ગેટ, આવો મસ્ત મજાનો મિત્રો ઓડેદરા પરિવારનો ગેટ છે. અમે કેવું મસ્ત મજાની હોય જરા કોમેન્ટ કરી દેજો જરૂરથી. માલદેવભાઈ આગળ આગળ કેમેરો લઈને જાય છે. ના ઓડેદરા પરિવારનું ભાઈ બોર્ડ આવી ગયું છે અહીંયા. જો મિત્રો ફૂલડા કેવા મસ્ત મજાના છે. તો માલદેવભાઈ શું આજે લગ્નમાં આવ્યા હો? જો એ કેમેરો લઈને ભાઈ બે હામ હામાં બ્લોગિંગ કરીએ છે. હાલે છે ધીમે ધીમે રગડ.
મિત્રો, તો આપણે આ વિડીયો અંત પૂરો કરીએ છીએ. મળીએ આપણે નેક્સ્ટ વિડીયો સાથે. અને મિત્રો, હવે આપણા ડેઈલી બ્લોગ નહીં આવે ઘરના મિત્રો, કેમ કે હવે છે ને આપણે ઘરના ડેઈલી બ્લોગ નથી નાખવાના. હવે આપણે ગાડીના જ ડેઈલી બ્લોગ નાખવાના. ઘરનો પણ આપણે નાખશું 4-5 દિવસ એક દાણ મિત્રો. તો હાલો, મળીએ આપણે નેક્સ્ટ બ્લોગ સાથે. જય શ્રી રામ, બાય બાય.